Dharampur માં આદિવાસી આગેવાનની અટકાયત, આદિવાસી સમાજમાં ઉગ્ર પ્રતિક્રિયા. ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ગૃહમંત્રી Amit Shah ના Dharampur મુલાકાતને લઈને Dharampur તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય Kalpesh Patel ને વહેલી સવારથી પોલીસ દ્વારા તેમના ઘરેથી ડિટેઇન કરવામાં આવ્યા હતા. Kalpesh Patel એ આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના પ્રશ્નો રજૂ કરવા માટે દસ મિનિટનો સમય માંગ્યો હતો, પરંતુ તેમને અટકાવવામાં આવતા આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. આદિવાસી સમાજનો આક્ષેપ. આદિવાસી સમાજના નેતાઓએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે ભાજપ સરકાર શું એક સામાન્ય આદિવાસી આગેવાનથી આટલી ગભરાય છે? જ્યારે આદિવાસી આગેવાનો સરકારની ખોટી નીતિઓ સામે અવાજ ઉઠાવે છે, ત્યારે તેમને ડિટેઇન કરવું શું ન્યાયસંગત છે? ભાજપ સરકાર પર આક્ષેપ. આદિવાસી સમાજના મતે, સરકાર આદિવાસી વિરોધી નીતિઓ અપનાવે છે અને આવા પગલાં લઈને લોકશાહીનું દમન કરે છે. અમુક લોકોએ આ કૃત્યને અંગ્રેજ શાસન કરતા પણ ખરાબ ગણાવ્યું છે. આ ઘટનાએ સમગ્ર આદિવાસી સમાજમાં ગુસ્સો ભડકાવ્યો છે અને તેમણે સરકાર સામે પ્રતિકારની ચીમકી ઉચ્ચારી છે. હવે જોવાનું એ છે કે આ મામલે સરકાર કેવા પગલાં લે છે.